So hey friends, welcome, good morning, welcome to my new vlog. તો આજે આપણે બનાવવાની છે આપણા સૌની ફેવરેટ પાણીપુરી. તો એના માટે મેં લઈ લીધા છે સવા કિલો જેટલા બટેકા અને એમાં બે ગ્લાસ પાણી નાખી અને એને પહેલાં આપણે પાંચ છ વિસલ કરીને બાફી લઈશું. અને આ બાજુ મેં દેશી ચણા ત્રણ ચાર કલાક પહેલાં બે ત્રણ વિસલ મારીને મૂકી દીધા હતા, એ પણ હવે ફૂલી ગયા છે. તો એમાં મીઠું નાખી અને ચાર પાંચ વિસલ એની પણ કરી લઈશું. આ બાજુ તૈયારી કરી દઈએ આપણે પાણી બનાવવાની. તો મેં એક લીટર જેટલું પાણી લઈ લીધું છે હાંડીમાં. તો એમાં મેં નાખ્યું છે મીઠું
અને નાખ્યા છે લીંબુના ફૂલ.
મારો હોમમેડ મસાલો પાણીપુરીનો. અને આ બાજુ બફાઈને રેડી થઈ ગયા છે મારા બટેકા. તો હવે પ્રોસેસ કરીએ પાણી બનાવવાની. તો અહીંયા મેં લઈ લીધી છે એક જોડી કોથમીર. કોથમીરને સરસ આ રીતે ડાળખા સાથે જ સમારી લીધી છે, બરાબર સાફ કરી લેવાની છે. અને એના હાફ પોર્શનમાં લઈ લેવાનો છે ફુદીનો. તો બંનેને સરખી રીતે સાફ કરી દઈશું અને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. તો પહેલાં હું બનાવવાની તો પહેલાં બનાવવાનું છે મરચાં વગરનું પાણી. તો એમાં ફક્ત કોથમીર, ફુદીનો અને આપણે જે પાણી બનાવીને મૂક્યું હતું મીઠું અને મસાલાવાળું એ અંદર એડ કરવાનું છે. તો જુઓ, પેસ્ટ રેડી થઈ ગઈ છે, મસ્ત ગ્રીન કલર આવ્યો છે. તો એમાંથી બે ચમચા જેટલું લઈ અને પાણી જે મોડું અલગ કાઢ્યું હતું એમાં આપણે નાખી દઈશું અને એને કરી દઈશું સાઈડ. હવે બનાવવાનું છે અમારી માટે તીખું પાણી. તો એમાં મેં લઈ લીધું છે બે તીખા મરચાં અને બે મોળા મરચાં અને એની પેસ્ટ બનાવી અને નાખી દેવાની છે મસાલાવાળા પાણીમાં. તો જુઓ, તૈયાર થઈ ગયું છે આપણું પાણી. આ બાજુ મારા ચણા પણ બફાઈને રેડી થઈ ગયા છે. હવે એને કરી દઈશું સાઈડ. હવે બનાવવાનો છે મસાલો. તો એમાં મેં લઈ લીધો છે મારો હોમમેડ મસાલો, મીઠું. આ બાજુ મારી ચટણી પણ રેડી થઈ ગઈ છે ખજૂર આમલીની. તો હવે કરી દઈએ માવામાં મસાલો. તો એમાં નાખી દઈશું દોઢ ચમચી જેટલું લાલ મરચું, ધાણા જીરું, હોમમેડ ગરમ મસાલો તો પહેલાં જ નાખી દીધો હતો અને મીઠું પણ. હવે નાખી દઈશું કોથમીર અને બધું વ્યવસ્થિત રીતે આ રીતે હાથેથી જ મસળી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર નાખીશું આપણે બાફેલા ચણા. ચણા નાખ્યા પછી આપણે બધું ફરીથી સરખી રીતે હલાવી લેવાનું છે એક વખત. અને જુઓ, મારો મસાલો રેડી છે. મેં અત્યારે થોડું ઓછું તીખું કર્યું છે, પછી જ્યારે જમવા બેસીએ ત્યારે જેને જે પ્રમાણમાં તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે તીખું કરીશું. તો ચાલો જમી લઈએ. તો દેખાય છે ને યમ્મી?
તો ચલો શરૂ કરીએ પાણીપુરી ખાવાની. તો રેડી છે. તો અહીંયા મારો બાહુબલી બેટિંગ કરવા મંડી પડ્યો છે, બોલી પણ નથી શકતો, પૂછું છું તો. હા ભાઈ, ખાઈ લે ખાઈ લે. પૂરી ખાવાની તો મજા આવી, પણ આ મંડળ કોણ પતાવશે? તો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for.